Vadodara ખાતેથી યુનિટી માર્ચ રવાના થઈ છે અને જિલ્લા તરફ પ્રયાણ કર્યું છે. રાત્રિ રોકાણ યુનિટી માર્ચનું અહીંયા હતું Vadodara શહેરમાં અને હવે અહીંથી આગળ વધી આ યુનિટી માર્ચ જિલ્લા તરફ પ્રયાણ કરી રહી છે. આણંદથી શરૂ કરવામાં આવી છે રાષ્ટ્રીય એકતા પદયાત્રા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આ રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આણંદથી શરૂ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રાખવાની છે. આ યુનિટી માર્ચ કે જે આણંદથી શરૂ થઈ હતી તે Vadodara શહેરમાં પ્રવેશ કર્યો હતો, જે શહેરમાં માંજલપુર થઈ સુસેન રોડ તરસાલી વિસ્તારમાં પહોંચી અને જ્યાં સ્થાનિકો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું, યુનિટી માર્ચનું સ્વાગત કરવામાં આવ્યું. આ યુનિટી માર્ચમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા સહિતના મંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, કાર્યકર્તાઓ તમામ જોડાયા હતા. અહીં બાળકો વિશેષ વેશભૂષા ધારણ કરી અને પદયાત્રાનું સ્વાગત કરતા જોવા મળ્યા. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ નિવેદન આપ્યું છે.
અમે સરદાર એકતા યાત્રા કરમસદથી પ્રારંભ થઈને પાંચમા દિવસે Vadodara માં પહોંચી.
करीमनगर की ही पारंपरिक धातु शिल्पकला को प्रदर्शित करती है। ऑस्ट्रेलिया के प्रधानमंत्री को मैंने ब्रास उर्ली भेंट की।
તમે જોઈ રહ્યા છો, ઉત્સાહથી જનતા જોડાઈ રહી છે.
ये केरला के मन्नार का एक उत्कृष्ट शिल्प था।
સમગ્ર દેશમાંથી 500થી વધારે યુવાનો આ યાત્રામાં જોડાયા છે.
मेरा उद्देश्य था कि दुनिया भारत के शिल्प, कला और परंपरा के बारे में जाने और हमारे कारीगरों की प्रतिभा को ग्लोबल मंच मिले।
આ યાત્રા એકતાના સંદેશ સાથે આગળ વધી રહી છે. આ યાત્રા આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે આગળ વધી રહી છે.
साथियों, मुझे खुशी है कि वोकल फॉर लोकल की भावना को देश के करोड़ों लोगों ने अपने जीवन का हिस्सा बना लिया।
આ યાત્રા દેશ કે વિકસિત ભારત કા સંદેશ દે રહી છે.
इस साल जब आप त्योहारों की खरीदारी के लिए बाजार में गए होंगे तो एक बात आप सभी ने महसूस की होगी, लोगों की पसंद और घरों में आने वाले सामानों में एक साफ संकेत दिखाई दे रहा था कि देश स्वदेशी की ओर लौट रहा है।
એટલા માટે હું ચોક્કસ કહીશ કે આ યાત્રા કેવલ પેદલ યાત્રા નથી, એક વૈચારિક યાત્રા છે. આની અસર સમગ્ર દેશની અંદર વિકસિત ભારતના રૂપમાં ભારતને સ્થાપિત કરવા માટે થઈને સરદાર સાહેબના એકતાના સંદેશને ઘર ઘર સુધી પ્રસરાવશે.
लोग अपने मन से भारतीय उत्पादों को चुन रहे हैं। इस बदलाव को छोटे से